ચાલો, જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં કેમેરામેન પવન પરાડકર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, જે આપણી સંસ્થા સાથે હૃદયથી જોડાયેલા છે, અવારનવાર સંસ્થાને નાની મોટી જરૂરિયાત હોય ત્યારે દાતાઓ દાતાઓ પાસે જઈ અને સંસ્થાને મદદરૂપ થવા અપીલ કરે છે અને ઘણી વખત જેના હાથનો સ્વાદ આપણે સૌ માણી ચૂક્યા છીએ એવા કમલેશભાઈ અમદાવાદી આજે આપણી સંસ્થા પરિષદમાં પધાર્યા છે. તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દોસ્તો, અત્યારે આ ફાસ્ટ યુગની અંદર જનરલી આપણે આપણા પૂર્વજો કે સ્વજનોની પુણ્યતિથિઓ ઉજવતા હોઈએ છીએ, પણ આજે કમલેશભાઈ તેમના ગુરુની પુણ્યતિથિ નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. એમના ગુરુ સ્વ બેચરભાઈ વસરામભાઈ આલા, જેનું આજથી પચીસ વર્ષ પૂર્વે માતાજીના માંડવામાં હાર્ટ એટેકના કારણે દુઃખદ અવસાન થયું હતું. તો આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને એ આત્મા જ્યાં પણ ક્યાંય હોય ત્યાંથી આજના દિવસે કમલેશભાઈ ઉપર પોતાના આશીષ વરસાવી રહી હશે, કારણ કે એમની તિથિ નિમિત્તે કમલેશભાઈ દ્વારા સેવાનું આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. ચોક્કસ આજના દિવસે એ આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી કમલેશભાઈ ઉપર પોતાના આશીષ વરસાવી રહી હશે. આજનું મેનુ છે બટેકાનું શાક, પૂરી, ગુંદી, ગાંઠિયા, ગિરનારી ખીચડી, સંભારો, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનનું કાર્ય છેલ્લા બાર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કરી રહી છે. પુનર્વસનની સાથે સાથે જ સંસ્થા દ્વારા રોજ પંદર કિલો ચણ પક્ષીઓને નાખવામાં આવે છે. ત્યારબાદ જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન સાથે જ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ કરવામાં આવે છે અને સાથે સાથે જ જનજાગૃતિના અન્ય કાર્યક્રમો પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવો સરસ મજાનો સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સૌ મોરબીવાસીઓ આ કાર્યની અંદર જોડાઓ અને આપનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર આપ સર્વે સહભાગી થાવ એવી જ આજના દિવસે આપ સર્વેને નમ્ર વિનંતી. તો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરજો. ફરી મળશું આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજારાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
ચાર આપો, ચાર આપો.